રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાનું શાળામાં એલસીને લઈને નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું કે ગુજરાત રાજ્યની કોઈ પણ શાળામાં એલસી માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. જો કોઈ શાળા દ્વારા લિવિંગ સર્ટિફિકેટ માટે નાણાં માંગવામાં આવે તો તુરંત જ તાલુકા કે જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત ફરિયાદ કરવી તેવું નિવેદન આપ્યું છે.
અગર લેતા હોય તો એ ઇલીગલી છે. આવું ક્યાંય પણ ક્ષેત્રે બને તો અમારા દરેક જિલ્લા શિક્ષણ અધિકારી સાથેનો સંપર્ક કરીને એને કમ્પ્લેન કરી શકે. ઘણી શાળાઓની અંદર આવી કમ્પ્લેન આવી રહી છે ને આવે છે. તો આજે મને મીડિયા દ્વારા પણ આ જાણવા મળ્યું કે લિવિંગ સર્ટિફિકેટ કાઢવાના તો અગાઉની ફીસ બાકી હોય વગેરે હોય એ વાત જુદી છે, પણ લિવિંગ સર્ટિફિકેટના એક રૂપિયો કોઈ શાળા માંગી શકે નહીં અને એને આપવાનો થતો નથી.